નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, હરસ અને મસાની જે સમસ્યા થાય છે, એક એવી શારીરિક સમસ્યા કે જે પીડાદાયક તો છે જ, સાથે સાથે શરીરમાંથી ઝડપથી દૂર થતી નથી. કેમ કે એની પાછળનું જે મૂળભૂત કારણ છે એ છે કબજિયાત. કબજિયાત એક એવી સમસ્યા છે જે અનેક પ્રકારની બીમારીઓ લાવે છે, પણ સાથે સાથે એક એવી ભયાનક અને એવી ખતરનાક બીમારી જે હરસમસા છે આ કબજિયાતને કારણે થાય છે. અને બીજું એ કે હરસમસા લાંબો સમય સુધી રહે ને તો એમાંથી ભયંકર સમસ્યા છે એ પણ ઉત્પન્ન થાય છે શરીરમાં, ફિશરને, ભગંદરને, અને એમાંથી ગંભીર સ્વરૂપ પણ ધારણ કરી શકે. પણ આ હરસમસાને ઘરેથી મટાડવા માટેના આયુર્વેદમાં ઘણા બધા એવા પ્રયોગો છે કે જેનાથી ખૂબ જ સારું પરિણામ મળે, દવા કરતાં પણ જબરજસ્ત પાવરફુલ રિઝલ્ટ મળે એવા બે ત્રણ પ્રયોગો તમને સજેશન કરું છું. હરસમસાની સમસ્યામાં ખૂબ જ કામ આપશે. પણ હરસમસાની જે સમસ્યા છે આ લોકોએ પરેજી પૂરતી પાળવી પડે છે, કેમ કે હરસમસા છે એ કબજિયાતના કારણે થતી સમસ્યા, સાથે સાથે ગરમ ગરમ પ્રકૃતિની જે વસ્તુ હોય છે, ગરમ પ્રકૃતિનો ખોરાક ખાવાથી આ સમસ્યામાં પીડા વધારે થાય છે. સાથે સાથે ઘણા લોકોને લોહી નીકળતું હોય છે હરસમસામાંથી, દૂઝતા હરસ હોય કે પછી જે વધારે લોહી નીકળતું હોય તો એની સાથે પીડા વધારે થતી હોય છે. અને જ્યારે મળત્યાગ માટે જઈએ ત્યારે અતિશય પીડાદાયક અને દર્દનો અનુભવ અહેસાસ થતો હોય છે. આ દર્દને દૂર કરવા માટે અને હરસમસાની સમસ્યાને મટાડવા માટે પહેલું પગથિયું એટલે પેટની સફાઈ. પેટ બરાબર સાફ થશે અને આખા પેટની બરાબરની સફાઈ થશે, આંતરડા છે એકદમ સાફ રહેશે ને તો હરસમસાની જે પીડા છે એ તો નહીં જ થાય. ધીમે ધીમે કોઈ ઉપચાર અપનાવશો એટલે હરસમસા સંપૂર્ણ રીતે મટી પણ શકે છે. એટલે હરસમસા માટે એક પહેલું પગથિયું આ છે કે પેટ છે બરાબર સાફ થવું જોઈએ, કબજિયાત ન રહેવી જોઈએ. અને હરસમસામાં બીજું એ કે ગરમ પ્રકૃતિનો એટલે કે તીખો, તળેલો, તમતમતો, વધારે ગરમ મસાલાવાળો આવો જે ખોરાક છે આને છોડી દેવાનો છે. પછી આ પ્રયોગો તમને બે ત્રણ કહું છું, એ પ્રયોગો તમે અપનાવો એટલે હરસમસા સંપૂર્ણ રીતે જડમૂળથી મિત્રો ખતમ થઈ શકે છે. પહેલું તો તમારે એ કરવાનું, જેની અંદર મિત્રો જીરું, કાળા મરી અને સિંધવ, સિંધવ એટલે કે સિંધાલુણ જે કુદરતી મીઠું હોય છે, આ ત્રણ વસ્તુ લેવાની છે. ત્રણેય વસ્તુને સરખી માત્રામાં લેવાની છે. જીરું છે એને શેકી લેવાનું છે, સહેજ સહેજ બાળી દેવાનું નથી, સહેજ સહેજ શેકી અને ત્રણેય વસ્તુ છે, મીઠું છે એ તો જે સિંધાલુણ છે એનો તો એ તો ચૂર્ણ જેવું જ છે, પણ કાળા મરી અને જે જીરું છે જીરુંને સહેજ સહેજ શેકવાનું છે અને ત્રણેય વસ્તુને ભૂકો કરીને એકદમ ઝીણું ચૂર્ણ બનાવી લેવાનું છે, પાવડર જેવું, અને આ ત્રણેયને મિક્સ કરી દેવાના છે. આ ત્રણેય વસ્તુને મિશ્રણ છે એ ભેગું કરીને એક ડબ્બીમાં ભરીને રાખી દેવાનું. હરસમસા માટે આ એક એવી પાવરફુલ દવા છે કે જે ખૂબ સારું પરિણામ આપે. આ પહેલો પ્રયોગ છે. હવે આનો ઉપયોગ કઈ રીતે કરવાનો ધ્યાનથી સાંભળી લેજો. ઘણા લોકોને કામ લાગે છે અને ઘણા લોકોને આમાંથી મોટા ભાગના લોકો હોય જેની હરસમસાની સમસ્યા હોય તો આમાંથી પાવરફુલ પરિણામ મળે છે આ ઉપચારથી.
હવે આ ચૂર્ણ છે એનો પ્રયોગ ક્યારે કરવાનો? તો દિવસમાં ઓછામાં ઓછા એક વખત અને બની શકે તો બે વખત પણ કરી શકાય. ખાસ કરીને જે બપોરનું ભોજન લઈએ છીએ, બપોરા પછી ભોજન પૂરું થાય પછી અડધો ગ્લાસ કે પોણો ગ્લાસ જેટલી એકદમ મોળી છાશ લેવાની છે. બની શકે તો ગાયના દૂધમાંથી બનેલી છાશ હશે તો વધારે સારું, અન્યથા જે પણ છાશ હોય મોળી, ફ્રીજની છાશ નહીં પણ સામાન્ય તાપમાનવાળી મોળી છાશ હોય એની અંદર આ જે ચૂર્ણ બનાવેલું છે આ એક ચમચી અથવા પોણો ચમચી જેટલું ચૂર્ણ નાખી અને આ છાશ છે જમીને પછી ધીમે ધીમે પી જવાની છે. આનાથી મિત્રો હરસમસામાં ખૂબ સારું પરિણામ મળે છે, ખૂબ જ રાહત થઈ જાય છે, પીડા તો બિલકુલ દૂર થઈ જાય છે, પણ જો પરેજી પાળવામાં આવે તો. આ પ્રયોગ છે નિયમિત કરવાનો છે. બની શકે તો બીજી વાર પણ સવાર સવારમાં બપોરે 12-1 વાગ્યે તમે છાશ પીધી હોય તો આને બીજી વાર પણ પી શકાય છે 4-5 વાગ્યે. રાત્રિના સમયે આ છાશ પીવાનો પ્રયોગ છે ન કરવો, પણ બપોરે તો અચૂક વિના ભૂલીએ દરરોજ માત્ર ભલે એક જ વખત તમે છાશ પીવો, બપોરના ભોજન પછી આ પ્રયોગ અપનાવવાથી ખૂબ જ ફાયદો થશે. ત્યાર પછી મિત્રો હરસમસા માટે એક જે મસૂર છે, મસૂરની જે દાળ હોય છે ને હરસમસામાં ખૂબ સારું પરિણામ આપી જાય છે. મસૂરની જે દાળ છે બપોરના ભોજનમાં સામેલ કરશો, આ છાશ અને મસૂરની દાળ બંનેનું જો કોમ્બિનેશન બપોરના ભોજનમાં થાય, બની શકે તો ભલે એકાંતરા કરો તો પણ ચાલે. મસૂરની દાળનું સેવન કરવાનું છે. મસૂરની દાળની અંદર બની શકે તો ઘી અથવા માખણ નાખીને એનું સેવન કરવાનું છે. દાળ બનાવતી વખતે તેમાં વધારે પડતા તીખા મરચાંનો ઉપયોગ નથી કરવાનો, ગરમ મસાલાનો પણ ઉપયોગ નથી કરવાનો, પણ સાવ ઓછું તીખું રાખી અને એ જે મસૂરની દાળ છે એમાં ઘી અથવા થોડું માખણ નાખીને નિયમિત સેવન કરવામાં આવે અને પછી આ ભોજન પછી તરત છાશ પીવામાં આવે ને તો હરસમસાની સમસ્યામાં ખૂબ જ સારું પરિણામ મળશે. લાઇટ વહી ગઈ છે મિત્રો. એ સિવાય એક જે કંદમૂળ હોય છે, જે કંદમૂળનું નામ છે સુરણ, સુરણ નામનું જે કંદમૂળ છે એનો નિયમિત અથવા એકાંતરા પણ શાક બનાવીને એનો ખોરાકમાં ઉપયોગ કરવામાં આવે, અથવા જે સુરણ છે એને ઘીમાં તળીને એનો ખોરાકમાં શાક બનાવીને, ઘીમાં શાક બનાવીને એનો પ્રયોગ કરવામાં આવે તો હરસમસામાં ખૂબ સારું પરિણામ મળે છે. સાથે સાથે જે દૂઝતા હરસ હોય છે અથવા હરસમાં વધારે લોહી નીકળતું હોય તો આવા જે હરસમસા હોય છે તો એની માટે એક કોકમની ચટણી અને દહીં બંનેનું સાથે સેવન કરવામાં આવે તો પણ ખૂબ ફાયદો થાય છે. બીજું સૌથી મહત્ત્વનો અંતમાં એક એવો પ્રયોગ પણ છે આયુર્વેદમાં તો કે જે ગરમ દૂધ હોય છે, ગરમ દૂધની અંદર એક ચમચી દિવેલ નાખી અને રાત્રે સૂતી વખતે આનું સેવન કરવામાં આવે તો પણ હરસમસાની પીડા છે એમાંથી સાવ મુક્તિ મળે છે. હરસમસામાં જો ચીરા પડેલા હોય અને ચીરા પડ્યા હોય ત્યારે અસહ્ય પીડા થતી હોય તો આ પીડામાંથી મુક્તિ મેળવવા માટે ગરમ દૂધમાં રાત્રે સૂતી વખતે એક ચમચી દિવેલ નાખીને અથવા એક ચમચી દેશી ગાયનું ઘી નાખીને પીવાથી આ પીડામાંથી મુક્તિ થાય છે. સાથે સાથે પેટ એકદમ સાફ થાય છે, પેટનો બધો જ કચરો સાફ થાય છે. એટલે હરસમસા છે એમાં આ રીતે જબરજસ્ત પરિણામ મળશે. રાત્રે સૂતી વખતે દૂધમાં દિવેલ અથવા ઘી નાખીને પીવાથી આંતરડાની બિલકુલ સફાઈ થશે.
અને આ જે આંતરડાની અને પેટની સફાઈ છે એ હરસમસામાં ખૂબ સારું પરિણામ આપે છે અને પીડામાંથી પણ મુક્તિ આપે છે. તો મિત્રો, આવા કેટલાક ઘરગથ્થુ અને એવા દેશી આયુર્વેદિક ઉપચારો પણ છે કે જે હરસમસા જેવી સમસ્યા જે દવાથી પણ ઘણી વખત કાબૂમાં આવતી જ નથી, તો આવી સમસ્યામાં દેશી ઉપચારો સાથેની પરેજી, શુદ્ધ અને સાત્વિક ભોજન છે એ હરસમસામાં ખૂબ જ સારું પરિણામ આપી જાય છે, જડમૂળથી પણ મટાડી શકે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.